ભગવાન શ્રી હરિ કહે છે, કઈ સ્ત્રીના ભાગ્યમાં પુત્ર નથી હોતો? આવો મિત્રો, જાણીએ ભગવાન શ્રી હરિ શું કહે છે. મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ વિડીયો અંત સુધી સાંભળવાનું ચૂકશો નહીં, તો જ ખબર પડશે કે કઈ સ્ત્રીના ભાગ્યમાં પુત્ર નથી. ભગવાન શ્રી હરિ એટલે કે ભગવાન વિષ્ણુના ઉપદેશો અને પુરાણોમાંથી જાણવા મળે છે કે સ્ત્રીઓના જીવનમાં પુત્ર અને સંતાનોને લગતી વાતોનું મહત્વ ખૂબ છે. પ્રાચીન ધાર્મિક ગ્રંથોમાં એવી વિવિધ પરિસ્થિતિઓ અને ગુણાવલીઓનો ઉલ્લેખ છે, જે અનુસાર સ્ત્રીના ભાગ્યમાં પુત્ર પ્રાપ્તિ હોય છે કે નહીં તે નક્કી થાય છે. આવા ઉલ્લેખો સામાન્ય રીતે નૈતિક આચરણ, કર્મો અને ધર્મને કેન્દ્રમાં રાખીને વ્યાખ્યાયિત થાય છે. પ્રાચીન ગ્રંથો અનુસાર કેટલીક પરિસ્થિતિઓ એવી માની છે જેમાં સ્ત્રીના ભાગ્યમાં પુત્ર પ્રાપ્તિ નહીં થાય. આ પરિસ્થિતિઓને જીવનમાં સિદ્ધાંત અને કર્મના નિયમોને ધ્યાનમાં રાખીને સમજવામાં આવે છે. અહીં કેટલીક પરિસ્થિતિઓ છે જે આપણે જોઈએ. અધર્મમાં પ્રવૃત્ત થવી. એવી સ્ત્રીઓ જેઓ અનૈતિક કાર્ય કરે છે અથવા પોતાના પતિ ઉપર વિશ્વાસ નથી, કુટુંબના લોકો પ્રત્યે અસમર્થ રહે છે, તેમના જીવનમાં પુત્ર પ્રાપ્તિ થવાનું ભાગ્ય નથી હોતું. આ માટે કર્મ સિદ્ધાંતના નિયમો કારણભૂત છે, જે અનુસાર કર્મોના પ્રભાવથી જન્મ અને પૂર્વજન્મ ફળ મળતા હોય છે. પતિના પ્રત્યે અંધશ્રદ્ધા. જે સ્ત્રી પોતાના પતિ પ્રત્યે અસન્માન અને અંધશ્રદ્ધા રાખે છે તો પણ એવી માન્યતા છે કે સ્ત્રીના ભાગ્યમાં પુત્ર પ્રાપ્તિ ન થઈ શકે. હિન્દુ ગ્રંથોનું કહેવું છે કે પતિ પત્ની વચ્ચેની શ્રદ્ધા અને સન્માન સંબંધિત પ્રસન્નતા અને પ્રજા માટે મહત્વપૂર્ણ છે. પૂર્વજનોનું અપમાન. પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે જે સ્ત્રી પોતાના પૂર્વજોના અશ્રાદ્ધમાં ભૂલ કરે છે અથવા તેમના પ્રત્યે અંધશ્રદ્ધા રાખે છે, તેમના જીવનમાં પુત્ર પ્રાપ્તિનો અભાવ રહે છે, એટલે તેમને પણ પુત્ર પ્રાપ્ત નથી થતો. કુટુંબ પ્રત્યેની અપમાન્યતા. કુટુંબના અધિકારીઓ, વડીલો અને સમાજના મહાનુભાવો પ્રત્યે દુર્વ્યવહાર પણ એક કારણ હોઈ શકે છે. હિન્દુ ધર્મમાં માન્યતાઓ અનુસાર કુટુંબના પ્રત્યે પણ માન અને સન્માન જાળવવું જરૂરી છે. અભિશાપ અથવા દોષ. જે સ્ત્રીના જીવનમાં પૂર્વજોના કૃત્યોથી પિતૃદોષ કે અન્ય પ્રકારના દોષ હોઈ શકે છે, તો તે પણ પુત્ર પ્રાપ્તિમાં વિઘ્નરૂપ બને છે. તે માટે અનેકવાર પિતૃદોષ નિવારણ માટે કૃત્યો કરવામાં આવે છે. જેને પિતૃદોષ હોય તેને પણ પુત્ર પ્રાપ્તિ થતી નથી, એટલે એનું પણ નિવારણ કરવું જોઈએ. પરંતુ આ માન્યતાઓ ધાર્મિક અને આસ્તિક માન્યતાઓ પર આધાર રાખે છે. જય શ્રી હરિ, જય શ્રી હરિ હરિ.